તમારે પણ આવું પોસ્ટર બનાવતા શીખવું હોય તો વિડીયો પૂરો જોજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવું પોસ્ટર બનાવવા માટે તમારે એક પિક્સેલ એપની જરૂર પડશે. પિક્સેલ એપ તમને પ્લે સ્ટોરમાંથી મળી રહેશે, તો ત્યાંથી ડાઉનલોડ કરી લેજો. ત્યારબાદ તેને ઓપન કરી તેમાં આપણે એક બેકગ્રાઉન્ડની જરૂર પડશે. તો બેકગ્રાઉન્ડ મેં ડાઉનલોડ કરેલું જ છે, તો આપણે તેને લઈ લઈએ. આ રીતનું બેકગ્રાઉન્ડ છે તે ડાઉનલોડ કરેલું છે, તેને આ રીતના ખેંચી લઈએ, તેને લોક મારી દઈશું આ રીતના. ત્યારબાદ જે આપણે પીએનજી બનાવ્યા છે તે લઈ લઈએ. પીએનજી બનાવતા ન આવડતું હોય તો મેં વિડીયો તેનો પણ બનાવેલો છે, તો જોઈ લેજો કઈ રીતે પીએનજી બનાવો. આ રીતના નીચે લઈ લેશું આ રીતે, આ રીતના કરી દઈશું. ત્યારબાદ જે તેનું ટાઇટલ છે તે લઈ લઈએ. હું કરું એ તને ગમતું નથી, આ રીતનું કંઈક ટાઇટલ છે, તેને આપણે આ રીતના લઈ લેશું. આ રીતે લોક મારી દઈએ. ત્યારબાદ જે આપણે ચાર કે એચડી વાળું પીએનજી છે તે લઈ લઈએ. તો આપણે જે ચાર કે એચડી વાળું પીએનજી છે તે લઈ લઈશું આ રીતના, આ રીતના સેટ કરી દઈશું, તેને લોક મારી દઈએ આ રીતે. ત્યારબાદ આપણે જે ફોટો લઈ લઈએ, આપણે તેમાં સિંગરનું નામ જોવાનું છે, તે માટે આપણે તે ફોટો લઈ લઈશું આ રીતના. તો અહીંયા આપણે સિંગરનું નામ લખી લઈએ, સિંગર Naresh Thakor.
આ રીતના તેને કેપિટલ કરી લેશું. આ રીતે અહીં નીચે લઈ લેશું. આ રીતના નીચે લઈ લઈએ. ત્યારબાદ ફોન્ટ આપી દઈશું. ત્યારબાદ તેમાં જે આપણો સિંગર છે તેમાં પીળો કલર આપી દઈએ આ રીતના. આ રીતે લોક મારી દઈશું. સોરી, આપણે બહાર આવી ગયા હતા. આ રીતના કરી લેશું. ત્યારબાદ આપણે આ લઈ લેશું. આ રીતના ફૂલ સાઇઝ કરી લેવાની આ રીતના. ત્યારબાદ અહીં તમને આ રીતનું ઓપ્શન છે તે કરી લેજો. આ રીતે તેમાં કલર ચેન્જ કરી લઈએ. આ રીતે આ રીતના કરી લેશું. તેને આપણે નીચે લઈ લેશું આ રીતે. આ રીતના આગલું પોસ્ટર કયા સિંગર પર જોઈએ છે તે ખાસ કમેન્ટ કરી દેજો.